વાત તમને કહેવાની કે વીસ દિવસથી આપણા દાંતની ટ્રીટમેન્ટ ચાલતી હતી, એટલે કે દાંત ખરાબ થઈ ગયા હતા કે બહુ કહેવાય હલતા હતા અને બહુ દુખતા હતા, તો ઘટાઈ નાખ્યા હતા આપણે.
તે ઘરે
તો આપણે આજે કમ્પલસરી ફાઇનલી દાંતની ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ અને મિત્રો કમ્પ્લીટ દાંતનું ટ્રીટમેન્ટ કરીને દાંત નવા આવી ગયા છે. તો જોઈ શકો મિત્રો, આપણે દાંત નવા નખાઈ દીધા છે મિત્રો, બરોબર. અને આજીવન સુધી કોઈ તકલીફની ડૉક્ટરે ગેરંટી આપી છે, બરોબર. તો મિત્રો આજનો આપણો દિવસ હતો, આજનો આ બ્લોગ છે, તો આગળ જોજો મિત્રો. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે છે બીજું નોરતું. તો આજે મિત્રો પહેલાં તો વાગી ગયા છે સવારના દસ.
એવી ઉડાઈ છે ને બરાબરની છે. હું ધક્કા નથી કહેતી હાડી તો નથી કરતી કરતી હતી.
આપણે નાહી ધોઈને મિત્રો ફ્રેશ થઈ ગયા છે અને અમારા બેન આવી જો હે ને, આ જો જો સવાર સવાર ચોક બબાલ કરીને આવી છે મોટા પાયે.
તમે બધું હાજર હોય ના હોય, તમે છોકરાને ખાલી ધક્કો તો મકાન ભાડવા છે, આવો જવાબ આલ્યો કે અમન નહીં પૂછવાનું કીધું. હું કીધું હું તો હું તો બીમાર હતી એટલે નથી આવ્યા.
કેવાય ના કે આવું કીધું તું અમને.
છોકરા બાપા કાલ બપોરે આવ્યા ના આલી, તમે કીધું ના પાડતા કે હું હાજર નહીં રહેતી, હું ના આવું છું.
તો જુઓ
કેટલા ધક્કા ખાધા કીધું, કોઈ નવરાઈ છે આટલા આબાની અમન કીધું ઉરડાઈ બરાબર.
સરસ.
તો હાડી ચાર તારીખ પર ધક્કા ખાધા ને તો ઘેર જ ના હોય.
તો મિત્રો આ મધુબેન છે ભાઈ, મધુબેનનું કોઈ કહેવાય ને કે મધુબેન ગમે ત્યાં ચોક બાવ કે ના હોય.
હા
તો મિત્રો હવે દર્શન કરી લો આપણે મેલડીમાંના બધા, જય મેલડીમાં, બરોબર મિત્રો.
હા પછી ચાલી ચાલી
તો આજે આજે આપણે ઉપવાસ છે, કાલે નોરતું કર્યું હતું, પણ આજે આપણે સિકોતર માની અસીમ કૃપાથી, મારી મા ભગવતીની દયાથી, બરોબર, ખૂબ સુખ સમૃદ્ધિ અને એના નામથી બહુ શાંતિ છે જિંદગીમાં.
આ લીધી કે પાછી તમે મને ભાડે
તો મિત્રો આજે આપણે માતાજીનું નોરતું છે, હવે નવું નવું નોરતું છે મિત્રો. હવે આપણે ઉપવાસ મારી મા શિકોતરને અને સૌથી આપણે દિલથી આપણે દુઆ કરીએ છીએ, જેટલા બી મારા ચાહક મિત્રો છે, સબસ્ક્રાઈબ મિત્રો છે, બધાને માતાજી સુખી રાખે એ દિલથી મારી શિકોતર જોડે દુઆ છે. તો મિત્રો જુઓ આ મધુબેન પંચાલ સવાર સવારમાં ભણીને પડા કરે કોકરા સામે.
રૂ નાખી દેવાનું કોમમાં પણ
તો મિત્રો જુઓ આજે આ ભાભી જુઓ, હા જો મિત્રો મસ્ત છે ને, ફર્સ્ટ ક્લાસ.
એ મારા પપ્પાને બચાવી બે વાગ્યા હતા બે અમારા. હા એ બાય બાય.
હા રાતે ગરબા, રાતે આરતીનો પ્રોગ્રામ આપણો હતો, મજે મજા.
ના ના हम साड़ी लाए हैं और खोल इंटरलॉक में आप ही के लिए झगड़ा करके लेके आए हम।
હા સરસ, વેરી ગુડ વેરી ગુડ.
ખાઈ
ફરી આવી જા ફટાફટ યાર,
તો ખાય જલેબી મત પોસી થાહે.
ચોટ લાવી જલેબી હવાર હવારમાં.
ભાઈ આ ટકનો પધાર દીધી તેને તઈ થઈ ગયા.
તો મિત્રો મળીએ આગળ, ત્યાર સુધી સૌને જય માતાજી અને લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો આપણા ચેનલને. મિત્રો સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી છે સાડા છ. તમે કોઈ જુઓ ખાલી આમાં કારીગર કંઈક કરી રહ્યો છે. કારીગર શું કરે તમે?
અરે હું કાઢતી હતી ત્યાં આખું આ પાછી ઠંડા નીકળ્યું.
હાય હાય,
કઈ નહીં સર, નહીં કોઈ મોડો આયો.
હા,
સાત વાગે.
યસ, પાયલબેનમાં કંઈક કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો બધા બ્લોકમાં.
તેના તો બટેકાનું શાક ને મોડી.
આજ મૂડ નહીં પાયલબેન, કેમ આવું યાર? તમે આવું ના કરે, પણ મૂડ બુડ આજે નહીં કરને का રે બાબા, ऐसा क्यों करने का રે?
એમ પેલું ગાઈસ.
હા તો ગોજ, હું બ્લોક બનાવ મસ્ત, તું તાર ગોજ. હા ને,
હું દસ ની નટ કરું છું પણ નહીં મળતી.
કેમ કરી તારે? લઈ જા પાકીને પડી જા, લઈ જા.
ચલો, એ વાત અંદર જઈએ.
બંકા નંબર ટુ.
પગ દુખે તો ખીચડી એકલી વઘારી દે.
એ હા, આ જીજુ કુમારે ખાલી ખીચડી પર લાયા છે અને બરોબર.
શું કરું ભાઈ, જબરજસ્ત દુખો પગ આજ તો મારો.
આજે ખાલી ઉમલા બેના ઘરે ખીચડીનો પ્રોગ્રામ છે એટલે કોઈ ખાવા આવતા નહીં. જીગર પંચાલ બોલે તારી વાતો હેડજી.
નવી હાડીઓ લાવી છે કે ધોઈ છે, પહેરશું નવરાત્ર નવ દાડા મોજ કરશું, પછી જે ખાવું એ થાય.
બરોબર બરોબર
હા,
જેવું કર્યું હતું નહીં.
પહેરશું ને મજા કરશું ને જો રાંધશું નવરાત્ર સુધી આટલી વ્રત માતાજીની કરશું, દીવા ધૂપ કરશું, માના ગુણલા ગાઈશું.
બરોબર બરોબર
એ બીજું શું હોય અમારી જિંદગીમાં? આટલી ઘણા ધમાલ કરી ડબ્બો ગોતવા માટે, બે માં દીકરી ફાઇટિંગ કરી ઘણી વાર ડબ્બો ગોતવા માટે.
બરોબર
પાયલ કોઈ શું
બરોબર બરોબર
બાળને ફરી
બરોબર બરોબર.
યાર તો નખલે થઈ
એ જગ્યાએ આવ્યો છોકરો
જેડી પપ્પુ ખવડાય છે, ભૂખ લાગી છે કે
પકવાન ખાઈ ને ભાઈ.
કેમ તો આટલી દુઃખી કેમ છે? તો ખાલી તાર દુઃખી ના ના, એટલે એનર્જી તું લઈને બોલી એમ.
ખાઈ લઉં કઈ બોલું કા? હા.
બરોબર. હવે બાકી બોલે ખરી એમ ને તું? હા
અને આ ગડબો કોણ ઠીકે એનાથી બેસે છે એ રીતે.
ભાઈ, આપણે નહીં શું કે આપણું નામ મારું તારે તાર ભૂલી જો કે મારું નામ લેવું નહીં બિલકુલ. શું કીધું? નકા આપણે બેન મગજમાં છે મોટા પાયે કહી દીધું. બરોબર
બીજું કોઈ નહીં મળે, જીતુ કુમાર જ બોલ છે.
ના ભાઈ, આપણે નહીં શું કે ભાઈ આપણું નામ લેતી જ ના,
પણ મારે તો જીતુ કુમાર ઉપર પડતો.
મારું નામ ના લીધું તું.
અરે એ વાણે તો બહુ સારી ચકલી ચિપ્સ.
હે અરે એ જો હજી
આ જો કે
આ ખોલ સીટ બંધ કરી વાલા. જો આ મધુબેન પંચાલ જુઓ અમારે. હમ એટલે હું થોડું ઝૂમ કરી દઉં. તો મિત્રો, આ થોડી વારની અમારી કેમેરા
પણ
શું કહેવાય? ધમાસાકડી કહેવાય એમ ને? અમે ધમાસાકડી કરી છે. હમણાં મોડા થોડી ધમાસાકડી કરશું. આ જુઓ, અમારા આ ખવરાય છે, રીલ જોવરાય છે. જુઓ.
એ વીર મહારાજ.
તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી. મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે આઠ. તો વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છે ઘરે. જુઓ, મધુબેન પંચાલ ફર્સ્ટ ક્લાસ.
અમે નાઈ ધોઈને તૈયાર થઈને દિયાબત્તી માતાજીની કરી દીધી.
હા, ચલો, મારી મેલડીમાં દર્શન કરાવ્યું તમે ભજન દીવો કર્યો છે મસ્ત. જય મેલડીમાં, થવું સારું કરજે. તો મિત્રો, હવે આપણે તમે બહારનું રાતનું હું તમને આપણે નવરાત્રની જે તૈયારી બતાવું તમને રાતના કેટલું મસ્ત. જુઓ ખાલી હવે, જુઓ હા ને, રાતે ગરબા છે જોરદાર. જુઓ મિત્રો, ફર્સ્ટ ક્લાસ છે ને, કેટલું મસ્ત છે. જો આમાં પરી જુઓ, પરી જ નહીં, પરી તો પરી ગઈ, ઉપર ગઈ પરી. હા, તો મિત્રો, આ તો બહારનું લોકેશન બતાવ્યું તમને, બરોબર. તો મિત્રો, આજે છે બીજું નોરતું અને બીજા નોરતાને આપણે બધા મળીને આનંદ કરીએ, બરોબર. તો આપણા બ્લોગમાં જોડાતા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણા સાડા આઠ થઈ જાય હવે. જો અમારો મીટિંગ ચાલી રહી છે. એ મહેશ કુમાર, લુગડા ના જોડો થોડો ફટાફટ તો ખાણા વગર અંચા મને તો ઊંઘવાડે ઉઠાડે તે મને.
ચોટીલા જઈને આયા સપનો.
તો જુઓ, આમાં મધુબેન તો ખુશ. આજ મધુબેન કેમ ખુશ તમે?
મેં ખુશ, મારું માતાજી કામ કરી દીધું.
બે વાઘને તને કેવું દવા
દોત નંખાઈ ગયા.
હા
પછી માતાજીએ નવી સ્ત્રી લાવી.
હા હા, તો બતાવી દે ફટાફટ, ઊભી થઈ.
એ સ્ત્રી લે તો જતા.
તમે એક તો આ વાળી પુંગળ હેડે આવી વચ્ચે લુગડા બુગડા કાઢી ચો જઈ.
પપ્પા મને નાવા જાવ નહીં.
કોઈ બીજું જઈ ખોખું થઈ ગયું.
અલ્યા, ઇસ્ત્રી જો મહેશ કુમાર, ઇસ્ત્રી ખોવાઈ આપણી પર ને પગમ.
આય નહીં. અરે નહીં,
આ
ઈ ક્યાં ચડી ગઈ?
અલ્યા
મેં ચડાઈ.
ઉતાર ઉતાર ઉતાર.
અરે પપ્પા કે મેં જાવ ને ના તો આપણે ઉતારીએ આપણે ઇસ્ત્રી.
અલ્યા આપણા
બસ હવે ઉપર બતાવો, ઉપર
હા
જો જો, બીજું નવું નવું સરપ્રાઈઝ બતાવું.
બતાવો. આજ તો કેટલું બધું નવું નવું સરપ્રાઈઝ આવ્યું છે.
અમારે ભાઈએ મને ચપ્પલ લઈ આલ્યા. જુઓ, મસ્તીના ચપ્પલ લઈ આલ્યા મને. એને ચપ્પલ લાયો.
હા,
માતાજી શિગોતરમાં ઘણું આલે અમને.
ચપ્પલ લાવ્યો, ચપ્પલ
કાને કાને ગણવા હે પણ કાને
આપણે બધાને માતાજી.
બધાને.
એમ બે દાડા પેલું રે
પછી
પછી તો.
એ તમે વિડીયોમાં જોઈ લેવાનું, વિડીયોમાં જોઈ લેવાનું તમે.
એ તો અમારો એમાં પ્રેમ છે. તો
અમાર વિડીયોમાં આવે છે રોજ.
વિડીયોમાં જોઈ લેવાનું.
તમે નાતા હોય ઊંઘમાં જ ઉઠાડે પેલા.
હા.
અમાર ઝઘડો રોજ છે.
આજથી આપણે ખાટલો ઢાળવાનું બંધ, લુગડો નાખવાનું બંધ અને
પથારી કરવા, પથારી ભાઈ ઇસ્ત્રી બતાય.
નાહવાનું ચાલુ.
ઇસ્ત્રી હવે ચડવું પડશે ઉપર. એ વાત ઉપર આપણે ચડી જઈએ ઉપર અને કાઢી લઈએ છીએ ખજાનો.
હા, ખજાનો.
ટા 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 લા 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 લા.
યસ.
મારા હાથ તેરવાળા, એના માટે આપણે અનબોક્સિંગ કરશું આપણે ઇસ્ત્રીનું.
ડન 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 done.
ઉભા રહો, ત્યાંની બધી એક
આ રૂમાલ બુમાલ તો ઉઠાડે કોઈ ઇસ્ત્રી
આપણે આ બધા
અનબોક્સિંગ કરવા માટે.
પેલી છે બકાય તો
હા,
જો બીજું અનબોક્સિંગ, આ અનબોક્સિંગ થઈ ગયું.
ડન ડન ડન.
ટા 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 ટા. ચલો, વન ટુ થ્રી ફોર.
સ્ત્રી, આ નવી સ્ત્રી આવી છે બે વાર લુગડા કલર.
આવી ગઈ ઇસ્ત્રી.
હા,
કે ગોડું માં તો લે મુઠું બેટા.
તો મિત્રો આ જુઓ,
આ ઓય મત પેલા બધું ખાવાનું.
બહારનો બહારનો વ્યૂ બતાવી આવો.
જો આ જમાઈ લાયા છે જલજીરા અને મુખવાસ.
બતા બહારનો બી બતાવે પાયું હવે, બરોબર. તો મિત્રો આ બ્લોગને કરીએ છે એટલે એન્ડ, બરોબર. તો અમારી સફર બ્લોગ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
કાંડ કરે
તમારે થાય એટલો સપોર્ટ કરજો મિત્રો, બરોબર. અને એવી આશા છે કે તમે મને બધા સપોર્ટ કરશો, બરોબર. તો મિત્રો મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી સૌને જય માતા.
તમારી મહેનત માતાજીનો રંગ લાવે.